નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે ગઈકાલે તમે દસ હજાર કરોડ રૂપિયાની ખેડૂતોની સહાયની વાત તો સાંભળી જ હશે અને જે છે પેકેજ જાહેર કરી દેવામાં આવ્યું છે કે ભાઈ માવઠામાં જે ખેડૂતોને નુકસાન થયેલું છે એના માટે દસ હજાર કરોડ રૂપિયાની સહાય છે આપવામાં આવેલી છે. નવ હજાર આઠસો કરોડની આસપાસ છે, પણ દસ હજાર કરોડની આસપાસ છે આ સહાય થઈ જાય છે. હવે ખેડૂતોને એ સહાય કઈ રીતે મળશે, એના શું ધારાધોરણો છે, શું એના નિયમો છે, પછી ખેડૂતોને કેટલા પાકમાં નુકસાન થયું છે તો કેટલી સહાય મળશે અને જે છે વીઘા દીઠ ખેડૂતોને કેટલી સહાય મળશે, એ બધી ડિટેલ આજે આપણા વિડીયોમાં મેળવવાના છે. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમારા મિત્રોમાં આ વિડીયોને શેર જરૂરથી કરજો. હવે સૌથી પહેલાં જો આપણે વાત કરીએ તો જેમ દસ હજાર કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે એ જ રીતે નવ હજાર આઠસો કરોડ રૂપિયાની આસપાસ છે ટોટલ સહાય ચૂકવવામાં આવશે અને દસ હજાર કરોડ રૂપિયાની સહાય કઈ રીતે થશે એની પણ આપણે વાત કરશું. પણ સૌથી પહેલાં જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર કેટલા ખેડૂતોને નુકસાની થયેલી છે, તો આપણા ગુજરાતની અંદર લગભગ અઢાર હજારની આસપાસ ગામડાઓ છે અને આ જે સર્વે કરવામાં આવેલો હતો એ સર્વેની અંદર લગભગ સોળ હજાર પાંચસોની આસપાસ ગામડાઓ છે એને કવર કરવામાં આવેલા છે. એટલે લગભગ પંચાણું ટકાથી પણ વધારે ગુજરાતના ગામડાઓ છે એમાં આ નુકસાનની જાહેરાત કરવામાં આવેલી છે. એટલે ઓલમોસ્ટ આખું ગુજરાત છે એની અંદર આ જે જાહેરાત છે એ કવર કરવામાં આવેલી છે અને ઓલમોસ્ટ ગુજરાતના અંદર જે ખેડૂતો છે એ બધાને આ સહાય મળવાપાત્ર થશે. હવે કેટલા હેક્ટર આની અંદર આવરી લેવામાં આવેલા છે એની જો વાત કરીએ તો ચુમ્માલીસ લાખ હેક્ટરની આસપાસ છે ખેડૂતોને નુકસાન થયેલું છે. એટલે આ એક આંકડો છે ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવેલો છે. હવે કયા ખેડૂતોને કેટલી સહાય મળશે એની જો વાત કરીએ તો અત્યાર સુધીમાં એવી જે છે ચર્ચા હતી કે ભાઈ તેત્રીસ ટકા નુકસાન થયેલું હશે એ જ ખેડૂતોને સહાય મળશે અને એના ઉપર ચર્ચા વિચારણાઓ થઈ અને તેત્રીસ ટકાએથી પચાસ ટકા સુધી ગયું કે ભાઈ પચાસ ટકા જે ખેડૂતોને નુકસાન થયેલું હશે એને સહાય મળશે. પણ આ બધા નિયમો છે એના વિરોધમાં પણ ઘણી બધી ચર્ચાઓ ચાલુ હતી અને એના પછી એવી જાહેરાત કરવામાં આવી કે ભાઈ કોઈ પણ ખેડૂતને ગમે એટલું નુકસાન થયેલું હોય, પછી એ તેત્રીસ ટકા હોય, દસ ટકા હોય, પચાસ ટકા હોય કે સિત્તેર ટકા, કહેવાનો પોઈન્ટ એ કે બધા ખેડૂતોને સરખા ગણી અને આ જે છે સહાય પેકેજ જાહેર કરવામાં આવેલું છે. પછી તમારે કદાચ દસ ટકા નુકસાન થયેલું હોય તો પણ તમને પૂરી જ સહાય મળશે અને પચાસ ટકા નુકસાન થયેલું હોય તો પણ પૂરી જ સહાય મળશે. તો આ રીતે આખો એરિયા જે છે કવર કરવામાં આવેલો. આ વસ્તુ ગુજરાતમાં પહેલી વખત બનેલી છે, કારણ કે મોસ્ટલી તેત્રીસ ટકાની આસપાસ જો નુકસાન હોય તો જ સહાય ચૂકવવામાં આવતી હતી. હવે કયા ખેડૂતોને કેટલી સહાય મળશે, મતલબ કે જે પાક ઊભો હતો એને કેટલી સહાય મળશે, પછી પાક લણાઈ ગયો છે તો એને કેટલી સહાય મળશે અને ઘાસચારા વગેરેની જે છે એ કેટલી સહાય મળશે એની આપણે જો વાત કરીએ તો આ જે પેકેજ જાહેર કરવામાં આવેલું છે એની અંદર બધી વસ્તુને એક જ ગણવામાં આવેલી છે. પછી તમારો પાક છે લેવાઈ ગયો હોય અથવા તો પાક લેવાનો બાકી હોય, પાક તમારો ઘરે પહોંચી ગયો હોય કે ખેતરની અંદર હોય કે કોઈ ઘાસચારો હોય, કહેવાનો પોઈન્ટ એ કે પિયત, બિનપિયત, બાગાયતી કોઈ પણ પાક હોય બધેને સરખી સહાય ચૂકવવામાં આવશે. અને હેક્ટર દીઠ જો આપણે વાત કરીએ તો બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય છે એ ચૂકવવામાં આવશે. બીજી જો વાત કરીએ તો નવ હજાર આઠસો કરોડની આસપાસ છે આ પેકેજ જાહેર કરવામાં આવેલું છે. અને એક એવો નિયમ પણ એડ કરવામાં આવેલો છે કે ભાઈ કોઈ ખેડૂતો છે, મોસ્ટલી આખા ગામડાઓના સર્વે થયેલા છે, હવે એમાં અમુક ખેડૂતો છે એના ખેતરો આ ગામમાં પણ નહીં અને ઓલા ગામમાં પણ નહીં, તો એવી રીતના જે ખેડૂતો આવતા હોય એને પણ પાછળથી ચાન્સ આપવામાં આવશે. દાખલા તરીકે કોઈ ખેડૂત બાકી રહી ગયા છે તો એ પાછળથી પણ અરજી કરી શકશે અને એની અરજી પ્રમાણે સર્વે કરવામાં આવશે અને જો એના પાકને નુકસાન થયેલું હશે તો પાછળથી પણ એને સહાય છે ચૂકવવામાં આવશે. એટલે કે નવ હજાર આઠસો કરોડની ઉપર જતા જે જે ખેડૂતો અમુક નીકળશે એને સહાય ચૂકવવામાં આવશે. એટલે ટોટલ આમ દસ હજાર કરોડની આસપાસ છે આ સહાય ચૂકવવામાં આવશે. હવે ગુજરાતનું સૌથી મોટામાં મોટું પેકેજ આપણે આ કહી શકીએ, કારણ કે ગુજરાતમાં આની પહેલાં જે માવઠા સહાય માટે આવડું મોટું પેકેજ જાહેર કરવામાં આવેલું નથી. ઇન્ડિયાનું સૌથી મોટું નથી મિત્રો, કારણ કે આની પહેલાં મહારાષ્ટ્રની અંદર એકત્રીસ હજાર છસો ને અઠ્યાવીસ કરોડનું પેકેજ છે ઓલરેડી ખેડૂતો માટે જાહેર કરી દેવામાં આવેલું છે. એટલે બીજા નંબરનું ઇન્ડિયાનું આપણે અત્યાર સુધીનું કહી શકીએ ને ગુજરાતનું સૌથી મોટામાં મોટું પેકેજ છે એ પણ આપણે કહી શકીએ. હવે વીઘા દીઠ ખેડૂતોને કેટલી સહાય મળશે અને ટોટલ બહુ મોટા ખેડૂત હોય તો એને કેટલી સહાય મળશે એની આપણે જો વાત કરીએ તો હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાયની તમને ખબર જ છે. હવે બાવીસ હજાર રૂપિયાની જે સહાય છે એના ઉપર મેક્સિમમ સહાયની જો આપણે વાત કરીએ તો બે હેક્ટર ગણવામાં આવેલા છે. એટલે કે બે હેક્ટર વધારેમાં વધારે તમારા ગણાશે. બે હેક્ટરથી વધારે જમીન હોય, દાખલા તરીકે તમારી પચાસ વીઘા કે સાઠ વીઘા કે સિત્તેર વીઘા જમીન છે તો પણ તમારે બે હેક્ટરની મર્યાદા ગણાશે. એટલે કે તમારા ખેતર છે ને બે જ હેક્ટર ગણવામાં આવશે. એટલે વધારેમાં વધારે જો સહાયની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર રૂપિયાની આસપાસ સહાય છે એ ખેડૂતોને મળશે. પછી વીઘા દીઠ કેટલી સહાય મળશે એની જો વાત કરવામાં આવે, ઘણા બધા કોમેન્ટો એવી આવતી કે ભાઈ વીઘા દીઠ કેટલી સહાય મળશે, તો જેમ આપણે વાત કરીએ એમ કે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય છે એની જાહેરાત કરવામાં આવેલી છે, તો એ એને જો આપણે વીઘા દીઠ ગણવા જઈએ તો લગભગ ત્રણ હજાર પાંચસો રૂપિયાની આસપાસ છે વીઘા દીઠ સહાય આપણે કહી શકીએ, કારણ કે હેક્ટરની અંદર સવા છ વીઘાની આસપાસ જમીન આવે અને બાવીસ હજાર રૂપિયા જો એની સહાય ચૂકવવામાં આવતી હોય તો એને આપણે વીઘા દીઠ ભાગાકાર કરવા જઈએ તો ત્રણ હજાર પાંચસો રૂપિયાની આસપાસ અથવા તો ત્રણ હજાર છસો રૂપિયાની સમથિંગ છે એ સહાય ખેડૂતોને મળવાપાત્ર થાય છે. તો આ રીતના આના કંઈક ધારાધોરણો છે, આવા કંઈક નિયમો રહેશે. અને જો સહાયની શરૂઆત ક્યારથી કરવામાં આવશે એની વાત કરીએ તો જરૂરથી વહેલી તકે સહાયની છે જાહેરાત કરી દેવામાં આવશે અને વહેલી તકે જ આની જે પ્રોસેસ છે એ પણ ચાલુ કરવામાં આવશે. તો આ રીતના કંઈક ખેડૂતો માટે ધારાધોરણો રહેશે. આશા કરું છું કે આ જે સહાય પેકેજ છે એની બધી માહિતી તમને આ વિડીયોમાં મળી ગઈ છે. માહિતી જો પસંદ આવી હોય, પ્રોપર માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા ખેડૂત મિત્રોમાં આ વિડીયોને શેર કરજો, કારણ કે બધા ખેડૂત મિત્રોનો એક જ પ્રશ્ન છે કે ભાઈ વીઘા દીઠ કેટલી સહાય મળશે અને સહાયના ધારાધોરણો અને નિયમો શું હશે. તો આ રીતના બધા ધારાધોરણો નિયમો રહેશે. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.